જંબુસરમાં પ્લાસ્ટિક ડ્રમ બનાવતી કંપનીમાં ભીષણ આગ. અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા છ થી સાત ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્લાસ્ટિક ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ફેક્ટરી હોવાને કારણે આગ પર કાબૂ મેળવવામાં પણ ફાયર ફાઇટર્સ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. નુકસાનનો અંદાજ હજુ લગાવી શકાય તેમ જ નથી, એટલું નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર, મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યા. મહત્વની વાત તો એ છે કે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સાંપડ્યા નથી. મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. લાગતા વળગતા તંત્ર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. લોકો ભાગદોડ કરી રહ્યા હતા. આગમાં કાબૂમાં આવી જ ગઈ હતી અંતે. કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પણ કંપનીમાં મોટું નુકસાન થયું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.